નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ત્યાં એક ભાઈ કપાસના ભૂમકા લઈ અને આવ્યા છે. જે આ ભૂમકાની અંદર આપણે જોઈએ તો શું નીકળે છે. ખરેખર કોઈને ધ્યાન બારું હોય છે, કોઈ હજી એમ સમજે છે કે અમારા કપાસની અંદર કાંઈ ન હોય. તો દરેક ભાઈઓને જોવા વિનંતી કે ભૂમડા ખરી ગયા હોય એ અથવા ચોટેલા હોય ને એ તે ખાસ નિરખીને જુએ. રાજુભાઈ, આ શું કહેવાય આમને, ફૂલડા રહ્યા ને એ એક ખોલો તો જોઈએ આપણે ખરેખર શું એની અંદર દેખાય છે.
ઈયળ છે.
આમાં શું છે? ઈયળ છે. ઓલું એક પેક હતું એ ખોલી નાખો. આમાંય પણ ઈયળ છે. એટલે ખેડૂત મિત્રોને ખાલી કહેવા માટે એટલો માગું કે બધાએ વહેમમાં ન રહેતા. અત્યારે ફૂલની અંદર ઈયળ આવી ગઈ છે અને આ બધા ફૂમકા રહ્યા. એક ભાઈ મારી પાસે સાંજે કાલે લઈને આવ્યા હતા, પણ આમની હયાતીમાં આ રાજુભાઈએ, હરેશભાઈએ બધાએ જોયું અને આમાં એકો એક ફાલમાં એવું નથી કે ઈયળ નથી, બધામાં એકો એકમાં ઈયળ છે. બરોબર? તો અચૂક ખેડૂત મિત્રો ખાસ બધા કપાસ જેને વાવેતર કર્યું હોય તે પોતે જાગૃત થઈ જાય અને એડવાન્સ સ્પ્રે કરી નાખે.